ભારતનો મોટો ખુલાસો, પાકિસ્તાને નાગરિક ફ્લાઇટ્સને ઢાલ બનાવી. નમસ્કાર, આપ સર્વનું સ્વાગત છે ઇન્ડિયા વોઇસમાં અને હું છું આપની સાથે મહેક. તો ચાલો જાણીએ આગળના સમાચાર. ભારતના સુરક્ષા તંત્રએ પાકિસ્તાનની નવી અને ભયંકર તરકીબનો પર્દાફાશ કર્યો. પાકિસ્તાને હાલના ડ્રોન હુમલામાં નાગરિક ફ્લાઇટ્સનો ઢાલ તરીકે ઉપયોગ કર્યો હતો.
આ આક્રમક પદ્ધતિને Super Six તરીકે ઓળખવામાં આવી રહી છે, જેમાં પાકિસ્તાને ૩૦૦થી ૪૦૦ તુર્કી ડ્રોનને ૩૬ મહત્વપૂર્ણ સ્થાનોએ લોન્ચ કર્યા અને આ બધી ડ્રોન ફ્લાઇટ્સની આગળ નાગરિક વિમાનોની ઢાલ બનાવવી એ પાકિસ્તાનની ઘાતક વિચારધારા હતી. આ એક એવું સ્પષ્ટ ઉલ્લંઘન છે જે આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડાન નિયમોનું પાલન નથી કરતું. ભારતના સેનાએ આ તકનીકનો ભાંગણો કર્યો અને પરિસ્થિતિના નિવારણ માટે વ્યૂહાત્મક પ્રતિસાદ આપ્યો. પરંતુ ભારતે નમ્રતા સાથે આગળ વધવાનું પસંદ કર્યું, કારણ કે પાકિસ્તાનના આ હુમલાઓ વચ્ચે નાગરિક વિમાનોની હાજરી હતી. ભારતનું દ્રષ્ટિકોણ એક એવી શક્તિ દર્શાવે છે જે રક્ષણાત્મક હોવા છતાં અસંવેદનશીલ રીતે નાગરિકોના જીવ જોખમમાં ન મૂકે. તેણે પાકિસ્તાનની હાનિકારક ચાલને ઠુકરાવી અને તેને મજબૂતીથી પ્રદર્શન કર્યું કે ભારત આંતરરાષ્ટ્રીય કાયદા અનુસાર પોતાના સુરક્ષા હકોનું પાલન કરતું રહીને આગળ વધે છે.